કામરેજ તાલુકાના કોળી ભરથાણા ગામે તળપાડા કોળી સમાજનું ત્રીજું વાર્ષિક સંમેલન યોજાયું હતું આ સંમેલનમાં સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું સાથે જ સમાજમાં શિક્ષિત અને સ્વનિર્ભર થાય તે માટે પ્રયત્નની ચર્ચા પણ કરવામાં આવી હતી કામરેજ તાલુકાના તળપાડા કોળી પટેલ સમાજનું ત્રીજું સંમેલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ ગત રોજ કોળી બરથાણા ખાતે યોજાયો હતો આ કાર્યક્રમમાં સમાજ દ્વારા કરવામાં આવેલી વિવિધ પ્રવૃત્તિઓની માહિતી પણ આપવામાં આવી હતી સાથે જ બાળકોના શિક્ષણ પર વિશેષ ધ્યાન આપવા જણાવ્યું હતું આ કાર્યક્રમમાં મંગરોલ તાલુકાના ભાજપ પ્રમુખ જયેશ પટેલની અધ્યક્ષતામાં તેમજ કામરેજ તાલુકાના ભાજપ સંગઠન પ્રમુખ બળવંત પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો આ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી વિધિવત શરૂ કરવામાં આવ્યો હતો કામરેજ તાલુકાના ઉપપ્રમુખ દિનેશ પટેલે શાબ્દિક પ્રવચનો આપ્યા હતા

વિદ્યાર્થીઓ એક થી ત્રણ નંબર માં જે ઇનામ લાવ્યું અને એમને ઇનામ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમાં સમાજના ઘણા એવા સારા માણસો અને વ્યક્તિઓએ એની અંદર ભાગ લીધો અને આ ઇનામ વિતરણ અને વાર્ષિક સંમેલનની અંદર એ અમારા કામડેજ તાલુકા કોળી પડેલ સમાજના સંગઠનની ટીમ પ્રકાશભાઈ ધર્મેશભાઈ જયેશભાઈ હરેશભાઈ દિનેશભાઈ વગેરે જે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ સફળ બનાવવા હું પૂરી પડેલ સમાજની ટીમને અભિનંદન પાઠવું છું અને આજે જે જે કારલાઓને ઇનામ વિતરણ કર્યું એ કારલાઓને પણ અભિનંદન પાઠવું છું જયેશભાઈ ધનસુભાઈ પટેલ પીપોરા ગામના રહેવાસી

કરવામાં આવ્યા છે તો એ બદલ આ કામે તાલુકા થોડી પડેલ સંગઠનને બી હું આભાર માનું છું કે આવી જ રીતે સમાજને પ્રોત્સાહન કરીને એકત્રિત કરીને સમાજ પણ સંગઠન બને અને સંગઠિત સમાજ દેશનો વિકાસ કરી શકે અને આજની દુનિયાની અંદર આજની વાસ્તવિકતા પ્રમાણે ભૂલત એ બહુ મહત્ત્વનો વસ્તુ છે તો એ ભૂલતરને મહત્ત્વ માટે આ કામે તાલુકાના નાના તાલુકાના બાવીસ ગામો જેટલા હોવા છતાં પણ એક અથક પ્રયત્ન કર્યો છે સમાજના માણસે એ બદલ એમનો પણ આભાર છે અને આને જોઈને દરેક સમાજે પણ શીખવું પડશે કે ભણતર એ દુનિયાનું સૌથી મોટું જમા પાસું છે તો એ ભણતરને બહુ મહત્વ આપવાનો પ્રયત્ન કર્યો છે એ બદલ હું એમનો પણ આભાર માનું છું વડીલોનો બી આભાર માનું છું કે મોટી સંખ્યામાં સમાજના વડીલો માતા બહેનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને તમે જોઈ શકો છો કે સમાજના ભાઈઓ બહેનોમાં અનેરો ઉત્સાહ આનંદ જોવા મળી રહ્યો છે તો આ ટીમ તરફથી સૌનો આભાર માનવું